ઝુરા ગામમાંથી ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે ચેડા કરતો તબીબ ઝડપાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri TB. Rabari સાહેબનાઓએ local crime branch માણસોની ટીમને કામે લગાડી ડિગ્રી વગરના ડોક્ટર બની ક્લિનિક ચલાવતા ઈસમોને શોધી કાઢવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, તે સમય દરમિયાન ASI Jaydeepsinh Zala, Balbhadrasinh Rana, Sanjay Kumar Gadhvi, police head constable Virendrasinh Jadeja, Surajbhai Vegada, Mayurdhwajsinh Jadeja તેમજ નવીનકુમાર જોશી, શક્તિસિંહ ગઢવી, રાજેન્દ્રસિંહ રાઠોડ, મહિપાલસિંહ પુરોહિત, મહિલા પોલીસ કોન્સ્ટેબલ રાજીબેન મકવાણા, વર્ષાબેન ગાગલનાઓ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજની ઓફિસ ખાતે હાજર હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ભુજ તાલુકાના ઝુરા ગામે હાસમશાહ હયાતશાહ સૈયદ, રહેવાસી ઝુરા, તાલુકો ભુજવાળો સૈયદ ક્લિનિક નામનું દવાખાનું ચલાવી રહ્યો છે, જેની પાસે કોઈ પણ સરકાર માન્ય ડોક્ટરની ડિગ્રી ન હોય, તેમ છતાં ઝુરા ગામ તથા આજુબાજુ વિસ્તારમાં દર્દીઓને એલોપેથિક દવાઓ તથા ઇન્જેક્શન આપે છે. જે હકીકત આધારે જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા પંચાયત ભુજ નાઓને સાથે રાખી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા હકીકત મુજબનો ઈસમ મળી આવતા તેઓને તાલુકા હેલ્થ ઓફિસર શ્રી કેશવકુમાર તથા પંચો રૂબરૂ આ દવાખાનું ચલાવવા તથા એલોપેથિક દવાઓ તથા ઇન્જેક્શનો દર્દીઓને આપવા માટે કોઈ માન્ય ડિગ્રી કે સર્ટી હોવાનું પૂછતા પોતાની પાસે કોઈ માન્ય સર્ટી કે ડિગ્રી નહીં હોવાનું જણાવેલ, જેથી તેના વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ તેમના પિતરાઈ ભાઈ હબીબ શાહ અબ્દુલ રસુલ શાહ સૈયદવાડો ભરતભાઈ રમણલાલ પટેલ નામનું મેડિકલ સર્ટિફિકેટનો ઉપયોગ કરી મેડિકલ સ્ટોર ચલાવતો હોય, જેથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તેના વિરુદ્ધ બીજાના નામનું સર્ટિફિકેટ ઉપયોગ કરી મેડિકલ સ્ટોર ચલાવતો હોવાથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.